હેલો મારી વાહલી વાહલી બહેનો, આજે મેં તમારી માટે ન્યૂ કલેક્શનમાં સાડી લઈને આવી ગયા છીએ. કાંઈ ઘટવાનું નથી, ફક્ત 250 રૂપિયામાં આ સાડી તમને મળી રહેવાની છે. એકદમ લસકો કાપડમાં સાડી તમને અહીંયા જોવા મળી રહેવાની છે, ફક્ત 250 રૂપિયા અને 30 રૂપિયા શિપિંગ ચાર્જ લાગે. બે સાડી લો તો તમારે એમાં પણ ફાયદો, 450ની બે સાડી અને 30 રૂપિયા શિપિંગ ચાર્જ લાગે. 480માં બે સાડી તમે ઘરે બેઠા મંગાવી શકશો. કુરિયર ચાર્જ પણ એમાં આવી જશે. કેશ ઓન ડિલિવરી નહીં થાય એટલે પેમેન્ટ ઓનલાઈન કરવાનું રહેશે અથવા તમારે દુકાને આવીને સાડી લેવાની રહેશે, કારણ કે કેશ ઓન ડિલિવરી આમાં થતી નથી, એટલા માટે અમે પેમેન્ટ પહેલાં લઈએ છીએ. અને તમને વિશ્વાસ ન આવે તો રૂબરૂ દુકાને આવીને પણ તમે સાડી લઈ શકશો. તો વહેલી તકે પધારો શ્રી શક્તિ સાડી ગઢડા.